નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની જે સ્વાધ્યાય પોથીનો ભાગ 4 છે તેમાં ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 13 આપેલો છે, રસ્તો કરી જવાના, એટલે કે ચેપ્ટર નંબર 13 રસ્તો કરી જવાના, તેનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 વિષય ગુજરાતી સ્વાધ્યાય પોથી ભાગ 4 પાઠ નંબર 13 એટલે કે ચેપ્ટર નંબર 13 રસ્તો કરી જવાનાનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, તો અહીંયા તમે જોશો તો વિભાગ એની અંદર આપણને આપેલું છે જોડકા જોડો. તો રસ્તો કરી જવાના, તો અહીંયા આવશે ક એટલે કે ગઝલ. અમૃતલાલ ભટ્ટ, તો એને આપણે જોડીશું ઈ ઘાયલ સાથે. સિંધુને આપણે જોડીશું અ સમુદ્ર સાથે અને જખમને આપણે જોડીશું બ ઘાવ સાથે. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 9ની આજે સ્વાધ્યાય પોથીનો જે ભાગ 4 છે તેમાં આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટેનો નંબર છે 7046222254, અથવા તો આપણી એપ્લિકેશન ઉપર પણ આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. તો જરૂરથી આ ધોરણ 9ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ના દરેક વિષયના દરેક ચેપ્ટરના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પાંચમું, ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ વિશિષ્ટ રીતે થયો છે, તો જવાબ આવશે રસ્તો કરવો. છઠ્ઠું, કવિએ જવાના શબ્દો વાપર્યા છે તે ગઝલમાં ખાલી જગ્યા કહેવાય છે, તો જવાબ આવશે શેર. સાતમું, આ કાવ્યના કવિ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે અમૃત ઘાયલ. આઠમું, કવિ સ્વયંને ખાલી જગ્યા ગણે છે, તો જવાબ આવશે પ્રકાશ. મિત્રો, આ ધોરણ 9ની જે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન તમે જોઈ રહ્યા છો, આની પછી હવે તમારે કયા ચેપ્ટરનો અથવા તો કયા વિષયનો વિડીયો જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો, જેથી કરીને આપણે તમારે જે સ્વાધ્યાય પોથીના જે સોલ્યુશન અથવા તો જે વિષયના જે પાઠની જરૂરિયાત હશે તે પ્રમાણેના વિડીયો આપણે મૂકતા રહીશું. તો જરૂરથી એક વખત કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો કે આના પછી તમારે સ્વાધ્યાય પોથીમાંથી કયા વિષયનો અને કયા પાઠનો વિડીયો જોઈએ છે. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નવમો સવાલ, અમૃત ઘાયલના ગઝલ સંગ્રહો કયા કયા છે? તો અમૃત ઘાયલના ગઝલ સંગ્રહો શૂળ અને શમણા, રંગ રૂપ જાય અગ્નિ તેમજ ગઝલ નામ સુખ છે. દસમો સવાલ, અમૃત ઘાયલ કયા કવિ તરીકે તેમનું મહત્વ પ્રદાન છે? તો અમૃત ઘાયલ ગઝલકાર કવિ તરીકે તેમનું મહત્વનું પ્રદાન છે. અમૃત ઘાયલને કયો સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો? તો અમૃત ઘાયલને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. બારમું, રસ્તો કરી જવાના ગઝલનું કેન્દ્રબિંદુ શું છે? તો અપાર મુશ્કેલીમાં પણ ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખી અડગ આત્મબળથી દરેક પરિસ્થિતિમાં રસ્તો કરી જવાના એ આ રસ્તો કરી જવાના ગઝલનું કેન્દ્રબિંદુ છે. ત્યાર પછી છે 13મો સવાલ, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે? તો જવાબ આવશે દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરી જવાના એવો અર્થ છુપાયેલો છે.
ચોથું, કવિએ વાપરેલા મરી, તરી, ભરી, કરી, પાથરી, ખરી, ઠરી જેવા પ્રાસભર શબ્દો ગઝલમાં કયા નામે ઓળખાય છે? તો કવિએ વાપરેલા મરી, તરી, ભરી, કરી, પાથરી, ખરી, ઠરી જેવા પ્રાસસભર શબ્દો ગઝલમાં રદીફ નામે ઓળખાય છે. 15મું, માનવમાંથી કેવા બનનાર વ્યક્તિઓના જીવન ચરિત્રોની વાત કરવી? તો માનવમાંથી સંસ્કાર, મૂલ્યો અને જીવન દિશા ઘડવામાં મદદ બનનાર વ્યક્તિઓના જીવન ચરિત્રોની વાત કરવી. ત્યાર પછી 16મો સવાલ, મનુષ્ય જીવનને ઉન્નત બનાવવાથી કોનો વધુ સારો વિકાસ થાય છે? તો જવાબ, મનુષ્ય જીવનને ઉન્નત બનાવવાથી સમગ્ર સમાજનો વધુ સારો વિકાસ થાય છે. 17મો સવાલ, કવિ દીપકને કેવો ગણે છે? તો કવિ દીપકને સદૈવ પ્રજ્વલિત ગણે છે. 18મું, કયા કવિ પ્રકાશ પાથરવાની વાત કરે છે? તો કવિ જીવનની આંધીઓમાં પ્રકાશ પાથરવાની વાત કરે છે. 19મો સવાલ, કવિ કોને ધણી કહે છે? તો જવાબ આવશે કે કવિ ઈશ્વરને ધણી ગણે છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. કવિ રસ્તો ન જડે તો શું કરવા કહે છે? તો રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક ખુમારી ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો, હંમેશા મસ્તીમાં જીવવું. 21મો સવાલ, કવિ કોને પોતાના દુઃખની દવા માને છે? તો કવિ પોતાના દુઃખની દવા પોતાના આત્મબળને માને છે. 22મો સવાલ, કાળને પડકાર આપી કવિ શું કહે છે? તો આપણે સ્વયં પ્રકાશ છીએ, આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને એ બુઝાઈ જાય. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી, તારાથી થાય તે કરી લે. ઈશ્વર અમારો ધણી છે, અમે એમ કંઈ થોડા મરી જવાના છીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 23, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના. સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કંઈ ઠાર્યા ઠરી જવાના. ત્યાર પછી છે ઈ, નીચે આપેલા શબ્દોના એટલે કે પ્રશ્નોના 7-8 લીટીમાં મુદ્દાસર જવાબ આપો. એમાં 24મો સવાલ, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, આ પંક્તિમાં રસ્તો શબ્દ બેવડાય છે, તે દ્વારા કવિ શું કહેવા ઈચ્છે છે તે તમારા શબ્દમાં વર્ણવો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 9ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આ જે પાઠ નંબર આપેલો છે તેના દરેક વિષયના એટલે કે તેના દરેક સંપૂર્ણ સોલ્યુશન દરેક પ્રશ્નોના આપણે અહીંયા મૂકેલા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ધોરણ 10ની ગુજરાતી વિષયની અને ધોરણ 9ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું ગુજરાતી વિષયનું જે વ્યાકરણ છે તે વ્યાકરણના બધા જ ટોપિકના વિડીયો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર કોર્સ મુકાઈ ચૂક્યો છે, જેની ફી માત્ર 199 રૂપિયા છે. તો 199 રૂપિયામાં જરૂરથી આ ગુજરાતી વ્યાકરણનો કોર્સ કરી લેજો. ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થશે.
ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના શબ્દોની સાચી જોડણી સુધારીને લખો. તો બિંદુ, દુનિયા, મૂંઝાય અને સ્વયં. ત્યાર પછી બીજું, એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો ભાવવાચક સંજ્ઞા. સિંધુ તરી જવાના રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર તો જાતિવાચક. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ, દીપક તો દીવો, ભય તો અહીંયા ડર આવશે, નિજ તો પોતાનું, દવા તો ઔષધ, ઘા તો જખમ, અવિરામ તો નિરંતર, બિંદુ તો નપુંસકલિંગ, વિચાર તો પુલ્લિંગ, મન તો નપુંસકલિંગ, ઈશ્વર તો પુલ્લિંગ, દુનિયા તો સ્ત્રીલિંગ, પ્રકાશ તો પુલ્લિંગ, નજર તો સ્ત્રીલિંગ, ઘણી તો પુલ્લિંગ, હાથ પુલ્લિંગ, જખમ નપુંસકલિંગ, આધિ સ્ત્રીલિંગ અને દવા સ્ત્રીલિંગ. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલ પંક્તિઓનો અલંકાર ઓળખાવો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, તો વર્ણાનુપ્રાસ અલંકાર. ઈશ્વર સમો ઘણી છે, તો જવાબ આવશે ઉપમા અલંકાર. આત્મબળ તો તત્પુરુષ સમાસ. થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, થોડા એ પરિમાણવાચક. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના, તો ચારે સંખ્યાવાચક. સમજો છો શું અમોને સ્વયં પ્રકાશ છીએ, તો એ સાર્વનામિક વિશેષણ. ચોથું, એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, તો સંખ્યાવાચક. નવમું, નીચેની પંક્તિઓમાં રેખાંકિત સર્વનામનો પ્રકાર જણાવો. તો અહીંયા જવાબ આવશે પુરુષવાચક સર્વનામ. નીચે આપેલા તળપદા શબ્દના શિષ્ટ રૂપ આપો. જડે તો મળે, સમો તો સામો, અમોને તો અમને, ઘણી તો પતિ. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દ. વિરામનું અવિરામ, ખાલીનું ભરેલું, ભયનું નિર્ભય, પ્રકાશનું અંધકાર, મરવુંનું જીવવું, તરવુંનું ડૂબવું, સમજુનું અણસમજુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, મનમાં વિચાર છે તો મનમાં શું આવે છે? અવિરામ કંઈ દીપક છે, ભૂતકાળમાં ફેરવો તો અવિરામ કંઈક દીપક હતો. ત્રીજું, એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, ભવિષ્યકાળમાં ફેરવો તો અહીંયા આવશે એક આત્મબળ અમારું દુઃખ માત્રથી દવા હશે. હર જખમને નજરથી ટાંકા ભરી જવાના, તો હર જખમને નજરથી ટાંકા ભરી જવાના છીએ. વિરામ લીધા વગર તો અવિરામ. દિશાઓ ધૂળથી ઢંકાઈ જાય એવું સખત વાવાઝોડું તો આંધી અને પોતાનું આંતરિક બળ તો આત્મબળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, ધ્વનિ ઘટકો પણ આપણે અહીંયા છૂટા પડેલા છે. મિત્રો, ધોરણ 3થી 10ની કોઈ પણ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને વોટ્સઅપ પર પણ હવે તમે પીડીએફ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, નિબંધ લેખન કરો. તો કાળા માથાનો માનવી જે ધારે તે કરી શકે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણો જે નિબંધ છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. તો આ નિબંધ પણ તમે અહીંયાથી લખી શકો છો. અને મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 9ની જે ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીનો ભાગ 4 જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 9 swadhyay pothi bhag 4ના એક નવા પાઠના સોલ્યુશન સાથે, એક નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, જરૂરથી આ વિડીયો, આ પીડીએફ તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સ્વાધ્યાય પોથીના જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.